વાડી વિસ્તારમાં જીઈબીનો નિયમ છે કે ઓનલાઈન અરજી કરવાની હોય, કનેક્શન લેવું તો ઓનલાઈનમાં વાડી વિસ્તારમાં બિનખેતી થઈ ન હોય, કોઈ એમનું મકાન બનાવી નાખ્યા, ઓનલાઈન મંજૂરી થતી નથી. સ્પેશિયલ સરકારમાં રાજ્યના મુખ્યમંત્રી અને મંત્રીશ્રીને રજૂઆત કરી, એના આધારે આજે 2 દિવસમાં 300 કનેક્શન જે બાકી હતા એ આપી દીધા છે. અને એ કનેક્શન ઓનલાઈન સિવાય માત્ર 24 કલાકમાં અત્યારે 150 આપી દે અને 150 આવતી 24 કલાકમાં અપાઈ જશે, એવી રીતે એ કનેક્શન આપ્યા. અને બીજું મોરબી શહેરમાં 50 કરોડનું અંડરગ્રાઉન્ડ જે કેબલ નાખવાના અત્યારે જે નાના રસ્તાઓ થાંભલા નડે, નવા રોડ થાય, એનું ટેન્ડર 2-3 દીમાં પડી જશે, 2-5 દીમાં. અને સમગ્ર મોરબી શહેરમાં 50 કરોડના અંડરગ્રાઉન્ડ ટેન્ડર બહાર પડી જાય અને બાકી પછી રહેશે એ બીજા રાઉન્ડમાં કરીને 2 વર્ષમાં મોરબીમાં લગભગ અંડરગ્રાઉન્ડ બધી લાઇટની વ્યવસ્થા થઈ જશે.
હાલ વિકાસ સપ્તાહ ઉજવવામાં આવી રહ્યું છે રાજ્ય સરકાર દ્વારા. તેના ભાગરૂપે વન અવર વન કનેક્શન, એક કલાકમાં કનેક્શન આપવાની જે સરકારની નીતિઓ જે નિયત કરવામાં આવેલી હતી તે અંતર્ગત આજે મોરબી ખાતે ગઈકાલે 313 અરજીઓ વાડી વિસ્તારમાં જે લોકો સતવારા જ્ઞાતિમાં 7/12માં એક 7/12માં એકથી અનેક નામો ભાઈઓના હોય તે થોડી કાયદાકીય આટીગુટીના પરિણામે 3-4 વર્ષથી આ કનેક્શનનો પ્રશ્ન ઉપસ્થિત હતો. આમાં અમારા ચીફ એન્જિનિયર અને સુપ્રિન્ટેન્ડન્ટ એન્જિનિયર દ્વારા આમાં એમના માલિકીની જમીન પ્રસ્થાપિત કરી 7/12ના આધાર લઈ અને એક દિવસમાં જ કનેક્શન આપવાની 313 અરજી પૈકી 254 અરજીઓ મંજૂર કરી અને તે પૈકીના 200 કનેક્શનો આજે જ લગાવી દેવામાં આવ્યા છે. બાકીના જે કનેક્શનો છે તેમાં ડોક્યુમેન્ટ ન પૂરા પાડવાના કારણે હાલ સ્થગિત છે. તે જે ડોક્યુમેન્ટ આપે તો એમને પણ દિવાળી પહેલાં કનેક્શન આપી દેવામાં આવેલ છે. રાજ્ય સરકારની, ખાસ કરીને માનનીય મુખ્યમંત્રી શ્રી અને ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈ સાહેબની આગેવાની અને નેતૃત્વ હેઠળ લોકોના છેવાડા લોકોને પણ કનેક્શન મેળવવામાં મુશ્કેલી ન મળે અને ત્વરિત મુશ્કેલી મળે તે પ્રકારના સરળ ફિક્સ ચાર્જથી જે કનેક્શન આપવામાં આવ્યો છે તેમાં આજે મોરબીના લોકોને વિસ્તૃત લાભ મળેલ છે અને આ માનનીય ધારાસભ્યશ્રી અને અન્ય પદાધિકારીઓના હાજરીમાં આ કાર્યક્રમ સંપન્ન કરવામાં આવ્યો છે. એ બહુ જ્વલ્લે જ આવી ઘટના બનતી હોય છે કે એક જ દિવસમાં સવારથી સાંજ સુધીમાં, એટલે કે અત્યારે 3 વાગ્યા સુધીમાં 200 કનેક્શન મીટર ઉપર લાગી અને એમને ત્યાં ઇન્સ્ટોલ બી થઈ ગયા હોય તેવી જ્વલ્લે જ ઘટના બનતી હોય છે. અને તે પૈકી મોરબીમાં આ ઘટના અહીંયા આજે બનેલ છે, તેનો આનંદ પણ છે.
છેલ્લા 4 વર્ષથી આ મોરબીની 150 વાળી સતવારા સમાજમાં જે ખેતીમાં મકાન બનાવી અને રહેતા હોય એવા વિષયોમાં વીજ કનેક્શન ન મળતા.
વીજ કનેક્શન તો અત્યારે પણ મળે છે, પણ વીજ કનેક્શનમાં સહમતિ આપવી પડતી. 200 નામ હોય તો 200 200 જણાને સહમતિ આપવી જોઈએ. પણ આપણા કેતન જોશી સાહેબ એમડી અને ધારાસભ્ય શ્રી કાંતિભાઈની સૂચનાથી અમે એમને મળ્યા અને એમને કીધું કે ભાઈ, એક જ દિવસે આપણે કેમ્પ રાખી અને એમને સરકારમાંથી વન ડે વેન એક દિવસમાં અરજી અને એક જ દિવસમાં કનેક્શન એવી અમે એક કેમ્પ રાખ્યો અને 325 અરજી આવી. 325 અરજીમાંથી અત્યારે 250 અરજીઓ વેરીફાઈ થઈ છે અને એ 250 અરજીઓમાંથી આજે 200 કનેક્શન એક જ દિવસે લાગી ગયું હોય એ મારી સમજણ પ્રમાણે ગુજરાતમાં આવો પહેલો બનાવ હશે અને પહેલો દાખલો હશે કે એક જ દિવસ. મિત્રો, અત્યારે જે વાડી વિસ્તારમાં ખૂબ ખરી ખરાબ પરિસ્થિતિ, કારણ કે કોઈ પણ ખાધા વગર હાલે પણ લાઇટ વગર અત્યારના જમાનામાં ન હાલે, કારણ કે વાડી વિસ્તારમાં બાવળ હોય, કચરા હોય, એમાં નાગને એવા નીકળવાના પ્રશ્નો રહેતા હોય અને ઘરે લાઇટ ન હોય તો એ બહુ મોટો પ્રશ્ન કહેવાય. અને એ પ્રશ્ન અત્યારે અમારા સમાજમાં સોલ્વ થયો છે અને 250 પરિવારના ઘરે દિવાળી આવી એવો જ માહોલ બન્યો છે. અને આજે અત્યારે એમના આજુબાજુના ઘરમાંથી કનેક્શન લઈને, કારણ કે એ લીગલી નથી, પણ આજુબાજુના ઘરમાંથી નવા મકાન બનાવેલા હોય, આજુબાજુના ઘરમાંથી કનેક્શન લઈને અને એ લેતા અને હલાવતા, અને અત્યારે એ સ્પેશિયલ પોતાનું ઘરનું મીટર મળ્યું અને આજે અત્યારે સતવારા સમાજમાં દિવાળી જેવો માહોલ છે.
કેવી રીતે અહીંયા ગુજરાન ચલાવે?